એ મારી ગામમાં શું વાતો કરતો તું?
હાર કોલર છોડે.
કોલર તો નહીં છૂટા.
કોલર છોડ હજુ કહું.
નહીં છૂટા કોલર તો.
ના ખરખાઈ નહીં આવે.
આ હરખા અમે નહીં લાવવાની.
કહું લે, કોલર છોડ, કોલર છોડ.
તું મને મારી.
હા, તું આ.
ટોકો મેર તું. ઈયો.
એટલે આમ મિલ દે હજુ કહું ને કે મરી જઈશ.
હા, તું મરી જ જો અમે. હું કહું કે ગામમાં મારી વાતો, હા, ગામમાં વાતો કરીશ મારી. હા.
આ તો તને કેનારો કોણ બધા?
મને હા, ગમે તેને કીધું. મારી ગામમાં તો ઉભો તો નહીં થવાનું.
હા, તું ઉભો થા ખાલી. અરે ઉભો થા દે, આટલો કલજી ઉભો થા દે ખાલી તું. ધોકો મિલ દે લે આ.
ઊભો તો-
આય. આય. કો બચાવો, અલે બચાવો, અલે બચાવો, અલે બચાવો.
ઓય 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 ઓય.
લે ઓમરો જસુભા આજ તો.
અલા, શું હા પણ?
લે, આજ તો મારી ગામમાં વાતો કરે લે ખોટી ખોટી.
શું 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 વાતો કરી?
હોવા હોવા.
શું વાતો કરી?
તમે ખાલી મેલ દો ને, આજ તો એનો પટાઈ જ નાખો.
ના ના, એમ ના ચાલે ભાઈ.
લે જશુભા, લે સમજા દે, મારો હાથ ભાજ નાખ્યો
શું હા?
લે, હાથ ને તારો પગે
આજીને.
અલા પણ શું હા, પણ વાત શું હા?
ભાજી નાખવાનો.
વાત ને
લે, મારી ગામમાં ખોટી ના હારી ખોટી વાતો કરે.
શું વાતો કરી લે તમે?
લે વાતો કરી ભાઈ મને.
ના ખબર નહીં પડતી.
પણ મન તો નહીં ખબર, પણ આ કી હે ને.
મને લે વાત મળી છે કે એનું નામ નહીં લેવું મારા એનું.
તો કોને કેનાર કોને પણ?
ઈ તો નોમ ના લે, પણ તમે શું વાતો કરી તમને ખબર હશે ને?
હા, હું કોઈ વાતો કરી નહીં, હું તો ખાલી રસ્તામાં કેતો કેતો આવ્યો એમને વિશે.
શું વાતો કરી?
એટલે એને વાતો કરી મારી.
શું કરી બા?
બેહનારો અને અરે મારી એકદમ ડીજી વાતો શું કરે કે ઘરનું બધું કોઈ કામ કરે, કચરા વાળા વાહન ઘણો.
શું વાતો કરા? અલ્યા બુડો, આવી વાતો
કરતો જ તને કોમ બધું કરતો તો.
એટલે એટલે આવી વાતો કરાય મારી?
કરાતી છે તને તમારે? તાણ
અલા કોમ કરતો મેં ભાડે
અરે અરે આજકાલ ના તું હવે
તમે તો આગેવાન, હા, આવડો મોટો.
અલે આગેવાન હોય તો એના ઘરનો ઘરના જો તો ચો બીવાય પાવો.
પેદા થયું હાર્યું અને મારા હું બોલા. લે ઓના ઓના અમને જો મિલ લેજો તમે ઓના
હા બુડો, તમે અલે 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 ઓય ઓય ઓય.
લે જશુભા, હું કેસ કરવા દઉં હો.
વસૂડું એવું ને
જશુભા, હું કેસ કરવા દઉં હો.
અલે અલે ઓય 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 અલે મારો ગાળ્યો. અલે ઓય ઓય, ફરી વાત ગયું.
પટાઈ નાખું. આમ તો મેળો તમે ખાલી હું પટાઈ નાખું હું આને.
લે જશુભા, હું કેસ કરવા દઉં હું પોલીસ સ્ટેશને.
બીજું લે બુડો હવે.
એ થાય થાય કરી લે જા, નહીં બીવાતો.
હારું હારું, મને પોલીસ આવશે એટલે હારું મોટું થઈ જાય હારું.
અલે ના ના, એવું એવું ના કરાય.
એ તો તારું ચાલે, ઓનો મેલો ને તમે મને.
હા, મારો હાથ ભાજ્યો ને તારો તો
ઓય ઓય
એટલે હાથ ને તારા પગે ભાજી નાખીશ.
ચાર હાથ ભાજી મિલ દેવાના.
અલે હા પણ
અને મારો જો હાથ હમો થવા દે, તારું બોચું કાપીને આખા બોચું
અલે પણ અલે અલે ઓય ઓય.
લે શું તારે?
અરે શેષ. અરે શેષ. હા, અમને તમે મિલી દીધી જસુભા.
એટલે દસુભા, તમે તો છોડાવો કે શું મારો અત્યારે?
પણ તમે બેન જાય પકડો એકલો હમો. ઓય ઓય.
લે, હું તો દસુભા
જા જા, કર લે, થાય કર લે જા.
ઓય,
કેસ કરવાનો હું હાલ જ.
અરે નહીં તો જવાનું કેસ બેસ કરવા.
ના ના, હવે કેસ કરવો હોય ને ખબર પડે ને.
અરે નહીં કરવાનો એવો.
અને ઉપરથી અમારા ખેતરમાં આવીને પાછો ધમકાવા પાછો.
અરે નાથવા, આવું ના ચાલે યાર, કેસ કરવાનું કે તમારા
જા તો મારી વાતો તો કરવાના આવે ને તાર ખોટી ખોટી.
કેસ જ કરવાનો હોય.
ઉપર કેસ થાય ખબર પડી, પોલીસ પકડી જા.
અલ્યા કોઈ વાંધો નહીં, હું લડી લઈશ તો મારી રીતે.
અરે પકડી જા પોલીસ.
એટલે કશું વાંધો નહીં, ચિયો આવે ખાલી પકડવા.
એ મને તો હવે 12 મહિને તો પટ્ટા ઉધે વસૂલીને અમે નાખ્યો ના.
એટલે આનો લેજો ના કરો, હમણાં પગ પગ પૈસા આવવાનો હમણાં.
અલે હવે આ દવાખાના ખર્ચો આલી બતાવવાનું કરો.
કશું હાલવાનું નહીં, રૂપિયો ખર્ચો કશું હાલવાનું નહીં ને જે કરવું કરી લે.
શું નહીં આવવાનું? કેસ કરી દે, હલવાઈ રહ્યો ગોટા.
કોઈ વાંધો નહીં, અમે
એના 2 લાખ ઊંઘા દેવાનો હોય.
જો તમે કરી આવો કેસ જો.
એટલે હું એ જઉં
મારે શું? અરે બત્તી ચેલો જી મારું. આવો ભાઈ, ભાઈ.
હા.
શું કરવાનું છે? પતાવવાનું છે, પતાવવાનું.
ના, નહીં પતાવવાનું. મારો હાથ ભાજ્યો નહીં ને તો હું કેસ કરવાનો એટલે કરવાનો જ આજ.
હમ. એટલે ભાઈ હવે એવું ના ચાલે, ગોવામાં ગોવામાં આવા કેસ ના કરાય.
આ મારો હાથ ભાજ્યો ને, પણ મને ખર્ચોનો સવાલ નહીં, પણ મને આ જે દર્દ થાય ને એને એવું દર્દ કરવાનું એને હમે લે.
એટલે પણ હું ખર્ચો હલાવરાઈ દઉં. જો હતા પછી તાર ના માનવું હોય તો તમે અડિયો કરો પોલીસ સ્ટેશન ની, હું શું કરું કોઈ?
આ મારો હાથ ભાજ્યો ને, ભલે મારે હરિયો દવાની પચી કરવી પડે, પણ કરવી જ છે હરિયો, અને એને જેલમાં પુરાવો જ છે હવે.
હા તે જો તા.
એને ખબર પડ્યો.
હા તે જો, હું તો આ હેડ્યો ઘરે હવે.
બરાબર.
તમારે જવું હોય એમ જો ને.
આ તો કલજીના ભૂખા કાઢ્યા છે. આજ પછી કદી મારી વાતો નહીં કરાવવા. મારી તો કોઈની વાતો નહીં કરે. ખાલી મારું નામ પડશે ને કે કલજીના હાથ કાપવા લાગતો.
પણ ઘરે જવા દે હવે. આ બેનું હું તો ના જોવા જેવો જ ન સારું હતું. આ બેની વાતમાં હવે મારા પોલીસ સ્ટેશનમાં નારિયો કરવાનું થાય. શું હતું શું નતું હવે મને વાત ખબર નહીં. આ એ મારે નાથુજી ના કલજી તો નાટક વાળા હે નતા, હેરાન કરશું મને. હવે મને તો જવા દે ઘરે. ઘરે તો
પોલીસ સ્ટેશન એને ખબર પડે ને, હાથે પડી દઈએ એમ ખબર પડે કે કલજી નો હાથ ભાજ્યો, પણ એને પોલીસ સ્ટેશન જઈને પોલીસ સ્ટેશન બધું કહી દઉં. તો ખબર પડે એને. દવા જાય દવાખાને પેલા હાથે બળી જાય.
નથી તમે.
અલે પેલા નાથજી હાથ ભાજ નાખ્યો મારો. અલે શિખર એમાં બધા એમ કે ગામમાં કે કલજી વાતો કરે, કલજી વાતો કરે, એમાં હું સીતરમાં એમાં મારો હાથ ભાજ નાખ્યો એમને ખેતરમાં એમ.
હાથ ભાઈ નાખ્યો.
એટલે હવે શીખર મને નહીં ખબર ચીજ હાથ ભાજ નાખ્યો એમને.
હમ.
તો હું હવે જવું પોલીસ સ્ટેશને કેસ કરવા.
ના, એવું ના, કેસ બેસ ના કરાય. મારી ભાઈબંધ હા ને વાત કરી લો.
હા હા
એ ખોદ કરીને હા, બરોબર.
હા,
મારા બે ત્રણ જણ પૂછવું પડશે, બરોબર.
બરાબર.
મેં કોઈને ફોન કરું.
હા
પછી તમે પેલું કરો, આગળ વધો.
હા, તો ખુશી જોવો, કશું વાંધો નહીં, આપડે તો તૈયાર છીએ ભાઈ એમ.
હમ. હું ભાઈ ફોન કરું, બરોબર.
તમે બરાબર જાવું હોય તો દવાખાને લઈ જાઓ મને હાલ.
હા, દવાખાને જાઓ જરા.
હાલ મારા હાથે બળે છે.
હા હા.
કલજીની પોલ ખુલી જઈ તો કલજી નો આઈ તો બની જ છે અમે. ઈ તે પણ.
ઘરે તો નહીં જાવ, મારે પેલા પાથુભાઈને ફોન કરવો પડશે. આ બેનું સમાધાન તો કરવું પડશે, કારણ કે વોક કલજી ના હા એટલે કોક ના કલજી ના જોવા છે બધા. મને લાગે પાથુભાઈને ખબર તો હશે જ. ફોન તો કરવા દે, શું કી. ચલો જો નંબર એ મારો. એ ફોન ઉપર તો નહીં હોઈએ શું. હલો, ચલો હતા ભાથુભા.
તલાવાળા ખેતર હતો.
અને કોઈ પેલો કલજીની નાથુજીની વાત વાપરી? એટલે પેલા કલજી નો હાથ ભાજી નાખ્યો અત્યારે નાથુજીએ. એ ઓય કલજી ખેતરમાં આવો ભાઈ, હું તમને બધું કહું. એ હા હેડો, હું તો આવું હાલ જ. હેડો પાહો જવા દે. હાથુભા આવે તો કલજી બોલાવીએ, નાથુજીને બોલાવીએ. તમારા રસ્તો બગાડ્યો હોય તો હવે કલજી દવાખાને જ્યો કે નહીં ગયો? અત્યારે તો કોણ લઈ ગયું છે એને? મને લાગે આજે નેટ ઘરે પહોંચ્યો હશે. ઘરે છોકરા બોકરા લઈ જાય તો ઠીક, પછી નકર તો કાલ હજ ને કાલ જા દવાખાને.
પૂરી વાત કરતા નહીં અને શું શું કર્યું છે અમને હવે? કલજી ડેરી બેઠા બેઠા ખોદતો જ તો, પણ હવે આમાં આટલું બધું અમને લોબુ કરી નાખ્યું છે. એમ ક્યાં ભાષા હશે તે હાથ પાજ નાખ્યો કલજીનો. હવે જબરજસ્ત કરી આ કલજી તો. કલજીનું રણ થઈ ગયું હમણાં. જવા દે શેતરના. એ ટાડે જતી રહી ને પાછી બે દાડે પાછી આવી છે. જબરજસ્ત પડે ટાડા. જસુભાઈ તાપ બાપ કરી રાખ્યો હોત તો સારું છે. જસુભા, કેટલો હોલે?
હા. હા, બેઠો લે તાપે.
તમે તો દેખાતા નહીં. બત્તી બત્તી ચાલુ કરો બુડો, આ ઠંડી ચેવી પડે હે.
એટલે પણ આ તાપે બેઠો તો.
તમે બુડો પૂરી વાતે કરતા નહીં.
એટલે વાત જ એવી હતી, શું પૂરી વાત કરે?
તમે શું થયું?
એટલે કલજી નહીં, એ કોક આ નાથુજી નું ખોદ્યું છે એ ડેરીએ બેઠા બેઠા.
હા, હો, તો એ તો હોવા કાલ ખોદતા હતા બેઠા બેઠા.
હા, તા એનું હતું તાણ.
તો એમાં શું થયું તે?
તે નાથુજી આય કે તું શું વાતો કરતો મારી? તે એમાં ને એમાં પછી બે જણા બાજ્યા તું. તે નાથુજી ને બે જણા બાજ્યા ને, તે નાથુજી તો ઘડીક તો ઉલાડી ઉલાડી નાખ્યો હોય કે ભોય.
હા,
અને પછી મેલ્યો ધોકો હાથ ઉપર તે હાથ. એટલે હું તો હેડ્યો તો, પણ કોઈ નાથુજી ધચ્યા ને તે પછી હું થોડો આમ હેડ્યો અને પછી તરત કલજીના બોખા પાડવાના અવાજ આવ્યા.
હા,
તે હું પછી પાહો આવ્યો, તે તાન તો ભાઈ બાજી રહેલા હતા. પછી હું આવીને સોળાયા તાન તો પણ હાથ ભાજી નાખ્યો તો.
કલજી હાથે કઈ નહીં માજી રહ્યો.
માજી જ રહ્યો પાવ વળી કે હું પોલીસ કેસ કરું કે હવે હલવાઈ નહીં રહ્યા.
જવા દેવા હતા પોલીસ કેસ કરવા જવા દેવા હતા ને.
તે કીધું હું તો કે જો.
હવે જબરજસ્ત કરી. નાથુબાને કશું કીધા જેવું નહીં અને આ કલજીને કોઈ કીધા જેવું નહીં.
તાણ.
હવે આપડે સમાધાન તો અમનું કરાવવું પડશે.
કલજીને ત્યાં પેલા આગેવાન માણસની ખોદણી કરાય તા ને
ના કરાય ના, ખોટી ખોટી વાતો ના કરાય. હાથું હોય તો મોઢે જઈને કહી દેવાય ને.
હા, આ તો કે વાહણ ધોવાનું આમ ધોવાનું બધું ચોકન ક્યાં ના આવે.
એવું બધું ક્યાં છે આ માર ના ખાય તને શું ખોય?
તાણ પેલો જો માથા ભારે માણસ આગેવાન તો ખરો પણ માથા ભારે નહીં.
ના હોય કલજીને ફોન કરો, પાછા વાળી કેસ પીસ કરવા જોઈ નહીં.
લો કરીએ હેડો. રિંગ તો હારી રાખે, કોમ હારા કરતા નહીં ને. ખોદણી ને કોમ કરે ને કરો. ઉપાડે તોય ઠીક હે ને. આ તો વળી કે જસુભા કે સમાધાન કરવા બોલાવતા છે. મેં રોચ્યા છે એટલાય પણ ના રોકાણ.
એવું છે?
તા.
પણ એમના તો રાતનું કોણ દવાખાને લઈ ગયું છે?
શી ખબર, લઈ જા ઘરે જા એટલે છોકરા બોકરા.
અરે વધારે માથા કૂટ ના કરે બધું.
હવે એ તો એમ કે હાથ આમાં થાય એટલે ઉપાડતા નહીં ફોન.
તો નક્કી દવાખાને જ જેલા.
હા, એ તો એમ કહેતા કે મારા હાથ હાજો તો દે પછી કે વાત કે તમારી પાકે તમને કે ભાગી જ નહીં પાના.
તો કામ કરો.
હા.
ના તો આપણે એમના પેલા છે ઓયડી જઈએ.
ઈકન કદાચ જ્યાં હોય તો.
કદાચ સજ્યા હોય તો, અને ના હોય દવાખાને, દવાખાનેથી આવશે તો ઈકન જ આવશે ને.
હમ.
એટલે હળો આપણે ઈકન જઈએ તાણા.
એટલે હડો.
એટલે હળો તો શું સમાધાનનું કોક કરવું પડશે ને.
હોવ જ નતા.
ગયા હોય તો વળી.
વાત સાચી છે.
કલજીનો હવે કલજીનો ત્રાસ બહુ વધી ગયો નહીં?
આપણે લઈને જઈએ. હોવ જ નતા. આ જોજે આ રસ્તો આખો ખોદીને ગાળેલો.
આ મારું જીજે 2 હા.